મારે એ જાણવું છે, આપણે પોઈન્ટ કાર્ડ નાખીએ કારણ કે આપણે મેહાણા વાળા રહ્યા, આપણે ગુજરાતી વાળા રહ્યા, પોઈન્ટમાં જવાબ આવી શકે નહીં. એટલે ચલો હું અત્યારે હાલ દસ કાઢી નાખું છું અને આ બાજુથી પચીસ કાઢી નાખું છું. એટલે વાત કરું છું સડસઠ થી લઈને સત્તાણું, રાઈટ? તમને મેં રેખાંશ ચલાવ્યું, બે રેખાંશ વચ્ચે કેટલા મિનિટનું અંતર હોય છે? ચાર મિનિટનું અંતર. તો સડસઠ થી સત્તાણું કુલ કેટલા રેખાંશ થયા? સડસઠ થી સિત્યોતેર દસ, સિત્યોતેર થી સિત્યાસી દસ વીસ, સિત્યાસી થી સત્તાણું કેટલા રેખાંશ થયા? ત્રીસ. ત્રીસ ગુણ્યા ચાર કેટલા થાય? એકસો ને વીસ. એકસો ને વીસ મિનિટ ને કલાકમાં કન્વર્ટ કરીએ તો કેટલા થાય? બે કલાક. તો મિત્રો ભારતના પશ્ચિમ અને પૂર્વ છેડામાં બે કલાકનું અંતર છે. કેટલા કલાકનું અંતર છે? બે. આ પ્રશ્ન વારંવાર પૂછાય, ભારતના પૂર્વ પશ્ચિમ છેડામાં કેટલા કલાકનું અંતર છે? તો બે કલાકનું અંતર છે. હવે એકાઉન્ટ વાળા કેટલા છે? કોમર્સ વાળા? યસ. તમારે ભણવાનું આવતું હતું મધ્ય મધ્યસ્થ અને બહુલક શોધો, આવતું હતું કે નહીં? હા, હું બધું ભણેલો પણ બધામાં અધૂરો ઘણો, બરાબર ને? ઓકે, તો ચલો મારે એક બે બે આંકડાનો મધ્યક શોધવો છે. બે આંકડાનો મારે મધ્યક શોધવો છે. એન પ્લસ વન ભાગ્યા ટુ એવું કંઈક આવતું હતું ને? ઓકે, તો મને સડસઠ થી લઈ સત્તાણું નો વચ્ચેનો મધ્યક શોધી આલો. ચલો સ્પીડ, સડસઠ થી સત્તાણું ની વચ્ચેનો મધ્યક શોધી આલો. ભાઈ આર્ટ્સ વાળા મહેનત ના કરો. હા, ચલો સડસઠ થી સત્તાણું નો મધ્યક જલ્દી, એન પ્લસ વન ભાગ્યા ટુ, બ્યાસી પોઈન્ટ પાંચ. ગુડ, મજા આવી ગઈ જવાબ. બ્યાસી પોઈન્ટ પાંચ એનો મધ્યક આવ્યો. એટલે ટૂંકમાં એવું થયું કે મારા ભારતની બિલકુલ વચ્ચે બ્યાસી પોઈન્ટ પાંચ છે, રાઈટ? થાય કે ના થાય? તો હવે એ ભારતની પ્રમાણ સમય રેખા બને, વચ્ચોવચ્ચ આવી એટલે બનાવવી પડે. હવે પ્રશ્ન સરકાર એવો પૂછે છે કે ભાઈ કયા કયા રાજ્યમાં કર્કવૃત પસાર થાય છે, એવા પ્રશ્ન નથી પૂછતી. ભારતની પ્રમાણ સમય ભારતના કેટલા રાજ્યમાંથી પસાર થાય છે એ રાજ્યને ઉત્તરથી દક્ષિણ ગોઠવો. તો મિત્રો એકદમ ઈઝી છે કે આપણાને ખબર પડી જાય કે આ સડસઠ છે, આ સત્તાણું છે. ખબર પડે કે ના પડે? આ લીટી કેટલી છે? સડસઠ. આ લીટી કઈ છે? સત્તાણું. તો આ બે લીટીને વચ્ચેથી વાળું એટલે મારી મધ્ય પ્રમાણ સમય રેખા મળે. ચલો એક્ઝેક્ટ વારી દો, બે બે લીટી બધા એક્શનથી વાર દો. ચલો, પણ જો પેજ ટુ પેજ નહીં, લાઈન ટુ લાઈન, આ લાઈન ઉપર આ લાઈન આવી જોઈએ એ રીતના વારી ઘીસી પાડી દો. જો સાચું વાર્યું હોય તો સાચી ઘીસી પડશે, ખરાબ વાર્યું હોય તો ખરાબ ઘીસી પડશે. અને ભારતની પ્રમાણ સમય રેખા મળે છે આપણને. લીટી ટુ લીટી, પેજ ટુ પેજ નહીં. દીકરા દીકરા દુનિયા ભલે ગમે તે કે મને ના આવડે, ના આવડે તો નકામું આપણા માટે.
પડી ગઈ? પરફેક્ટ. પેજ ટુ પેજ નહીં, લીટી ટુ લીટી, લાઈન ટુ લાઈન. પડી ગઈ રીતુબેન? પડી ગઈ? હજી તો વધુ છું. ચાલો બેટા, પડી ગઈ. કેટલા રાજ્યોમાંથી પસાર થાય ગણજો. સાચી પાડી છે ખોટી ચેક કરું. કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? પાંચ. તો એક નોટમાં લખી દઈએ, ભારતની પ્રમાણ સમયરેખા ભારતના પાંચ રાજ્યોમાંથી પસાર થાય છે. ચલો મિત્રો, હવે તમે લીટી પાડી છે, ઉત્તરથી દક્ષિણ રાજ્યોને ક્રમમાં ગોઠવી દો. લીટી પ્રમાણે ઉત્તરથી દક્ષિણ. તમે જો સાચા જ લખ્યા છે, પાંચ રાજ્યો જવાબ લાવી પણ દીધો છે, તો એને ઉત્તરથી દક્ષિણ ગોઠવી દો. થઈ ગયું બેટા? ચલો, થઈ ગયું? હા કે ના? ચલો, થઈ ગયું. ચલો, પહેલું કયું આવ્યું? એક્સલન્ટ. તો સૌ પ્રથમ ભારતની પ્રમાણ સમયરેખા યુપી માં આવે છે. પછી પછી કઈ આવે છે? મધ્યપ્રદેશ. પછી છત્તીસગઢ. એક્સલન્ટ. પછી ઓડિશા. પરફેક્ટ. પછી આંધ્રપ્રદેશ. તો લખી દઈએ યુપી, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા અને આંધ્રપ્રદેશ. આઈએમપી ક્રમમાં યાદ રાખવાનું છે. રહેશે કે ના? કે જો બેટા દરિયો આવે તો જવાનું નહીં, તું ડૂબી જઈશ, બરાબર? તો ભારતનો દરિયા કિનારો કેટલા કિમી તે સમજી લઈએ. તો પહેલા ગુજરાતનો દરિયા કિનારો કેટલા કિમી? સોળસો. ચલો, સોળ ને આવડા આવડા કરતો સોળ ને એકસઠ. તો ભારતનો દરિયા કિનારો એકસઠસો કિમી. કેટલા કિમી છે? માત્ર ભારતનો કીધો છે, પરંતુ જો સરકાર પૂછે છે અંદમાન નિકોબાર અને લક્ષદ્વીપનો સમાવેશ થાય તો ચેન્જ થાય છે સાત હજાર પાંચસો સોળ પોઈન્ટ છ કિમી, રાઈટ? ચલો, ગુજરાતનો દરિયા કિનારો કેટલો હતો? સોળસો. ભારતનો કેટલો? એકસઠસો. લક્ષદ્વીપનો અંદમાન નિકોબારનો સમાવેશ કરવામાં આવતા. હવે પ્રશ્ન.